તો ચૈતર વસાવાના ફેક ન્યૂઝથી આ વાયરલ. તો આપણે ચૈતર વસાવા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવાને જનતા એટલો બધો ફૂલ સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને ભગવાન માને છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા જનતા માટે હંમેશા માટે અવાજ ઉઠાવતો હોય છે અને ઘણીવાર ચૈતર વસાવાની અટકાયત પણ થતી હોય છે અને ચૈતર વસાવાને જેલમાં પણ નાખી દે છે દોસ્તો. તમને ખબર જ હશે, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો કે તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પીએમ મોદી ડેડિયાપાડામાં આવી રહ્યા છે પંદર તારીખે દોસ્તો, અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એ લોકોનું એવું કહેવું છે કે ચૈતર વસાવા પીએમ મોદીના હસ્તકે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે દોસ્તો. તો શું હકીકત ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના છે દોસ્તો? તો સંપૂર્ણ માહિતી લઈને આવી ગયો છું દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતો હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા છે નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ડેડિયાપાડાના ધારાસભ્ય છે દોસ્તો, અને એટલા બધા કામ કર્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતર વસાવાના ફેક ન્યૂઝ પણ વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવા જોડાવા જઈ રહ્યા છે ભાજપને અંદર. તો બિલકુલ આ વાત ખોટી છે દોસ્તો. ચૈતર વસાવા બોલ્યા હતા કે મને કોઈની તાકાત નથી ચૈતર વસાવાની ખરીદવાની, અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને હંમેશા માટે આમ આદમી પાર્ટીમાં જ રહેશે એવું પણ ચૈતર વસાવા બોલ્યા હતા. અને ચૈતર વસાવાએ બીજો પણ ખુલાસો કર્યો છે કે આ ઈઆઈના માધ્યમથી આ ફોટાઓ બનાવવામાં આવ્યા છે, પીએમ મોદી સાથે મને ગોઠવવામાં આવ્યા છે, રામ રામ મળતો હોય એવા પણ ફોટા બનાવવામાં આવ્યા છે. તો આ બિલકુલ ન્યૂઝ બધા ખોટા આવી રહ્યા છે દોસ્તો. તો તમારે કોઈને કોઈએ મગજમાં લેવું નહીં દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દઈ. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.